નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
શહેરમાં પાણીનો પોકાર, મનપાએ પોણા ત્રણ માસમાં પાણીના એક હજાર ત્રણસો અડસઠ ટેન્કર દોડાવ્યા. મનપાના વોટર વર્કસ વિભાગના સબસલામતના દાવા, પરંતુ પાણીની સમસ્યા યથાવત. માર્ચથી મે માસ સુધી પાણીની માંગમાં વધારો થતાં ફરિયાદ માટેના ફોન રણકવા લાગ્યા. શહેરના જુદા જુદા વિસ્તારમાં આયોજનના અભાવે દરરોજ અઢાર જેટલા પાણીના ટેન્કર મોકલાય છે. ઉનાળાની ગરમીની શરૂઆત થતાં પાણીની માંગ વધી જતી હોય છે, તેથી પાણીનો પોકાર શરૂ થઈ જતો હોય છે, જેના પગલે ભાવનગર મહાપાલિકાએ પાણીના ટેન્કર દોડાવવા પડતા હોય છે. મનપાના વોટર વર્કસ વિભાગ દ્વારા સબ સલામતના દાવા કરવામાં આવે છે, પરંતુ કેટલાક વિસ્તારમાં પાણી સમસ્યા યથાવત હોવાનું જણાઈ રહ્યું છે, જેના કારણે આશરે છેલ્લા પોણા ત્રણ માસના મનપાના ફિલ્ટર વિભાગે આશરે એક હજાર ત્રણસો અડસઠ પાણીના ટેન્કર દોડાવ્યા હતા અને લોકોને પાણી પૂરું પાડ્યું હતું. ગત વર્ષે સારો વરસાદ થતાં ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ ભરાયેલો છે. બોર તળાવ, ખોડિયાર ડેમ પણ ભરાયેલો છે. મહીપરીએ જનું પાણી પણ ભાવનગરને મળે છે, તેથી પાણીનો જથ્થો પૂરતો છે, જેના કારણે દર વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે પાણીની સમસ્યા ઓછી જોવા મળી છે. પરંતુ પૂરતું પાણી હોવા છતાં આયોજનના અભાવે પાવર કાપ, ડ્રેનેજ પાણી ભળી જવું વગેરે પ્રશ્નોના કારણે લોકોએ પાણીના ટેન્કર મંગાવ્યા હતા. નગરસેવક, પદાધિકારીઓ, વોટર વર્કર્સ વિભાગને પણ પાણીની ફરિયાદ મળતા તેઓ પણ ફિલ્ટર વિભાગને જે તે વિસ્તારના પાણી ટેન્કરને મોકલતા જણાવતા હોય છે. ભાવનગર શહેરમાં કેટલાક ખાનગી ટેન્કર ચાલકો પણ પાણી પૂરું પાડવાની કામગીરી કરતા હોય છે અને આ ટેન્કર ચાલકો એક પાણીના ટેન્કરના આશરે રૂપિયા છસોથી રૂપિયા સાતસોનો ભાવ વસૂલતા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ પાણીના ટેન્કરો લોકોને મોંઘા પડતા હોય છે, પરંતુ પાણીની સમસ્યા જે વિસ્તારમાં હોય છે અને પાણીની જરૂરિયાત વધુ હોય છે તે વિસ્તારના લોકોને ના છૂટકે મોંઘા પાણીના મોંઘા ભાવના પાણીના ટેન્કર મંગાવવા પડી રહ્યા છે, જે ગંભીર બાબત છે. ત્યારે મહાપાલિકાએ લોકોને પૂરતું પાણી મળી રહે તે માટે તત્કાલ યોગ્ય આયોજન કરવું જરૂરી છે. T V eighteen news Gujarati, Bhavnagar.